માનસિક તાણ એટલે કે સ્ટ્રેસ. સ્ટ્રેસ આવવાનું બીજું એક કારણ છે નવરાશ. પ્રસિદ્ધ કહેવત છે કે idle mind is a devil's workshop. નવરું મન શેતાનનું કારખાનું છે. મન નવરું પડે એટલે જાત જાતના વિચારો કરે. જેમ જેમ વિચારો વધુ કરે તેમ તેમ માણસ વધુ ને વધુ ગૂંચવાતો જાય અને જેમ જેમ વધુ ગૂંચવાતો જાય તેમ તેમ વધુ ને વધુ માનસિક તાણ ઊભી થતી જાય. કુઠલીઓ, કસું કસ કુશંકાઓ, નિંદાઓ વગેરેથી લઈને જીવનમાં રોજબરોજ કેટલી બધી બાબતો આપણા નવરા મનમાં ભરાઈ રહે છે. માણસ એકલો પડે, નવરો પડે તે સાથે આવા નકારાત્મક વિચારો તેને કોરી ખાય છે. ખાસ કરીને નિવૃત્ત માણસોનો તો આ પ્રાણ પ્રશ્ન હોય છે. આવા સંજોગોમાં માણસ પોતાની નવરાશનો દોષ જોતો નથી. યોગીજી મહારાજની એક ખાસિયત અનેક વખત જોઈ હતી કે ડૉક્ટર સ્વામી કહેતા કે ક્યારેક નવરા રહેવું નહીં અને બીજાને પણ નવરા રહેવા દેવા નહીં. ભજન, કીર્તન, વાંચન, પત્રલેખન અને કંઈ ન હોય તો માળા ફેરવે. મુસાફરીમાં તો સૌને નવરાશ જ હોય, પરંતુ યોગીજી મહારાજ તો મુસાફરીમાં પોતે કીર્તન ગાય કે બીજા પાસે ગવરાવે. યુવકો સાથે ફરતા હોય તો એમને સ્વામીની વાતો, વચનામૃત, શ્લોકો, કીર્તન, સાખીઓ એવું બધું મુખપાઠ કરાવે અને તેમનો મુખપાઠ જાતે લે. યોગીજી મહારાજ તો દાંતણ કરતાં કરતાં એ પત્રો વાંચે, નાતા નાતા એ સ્વામીની વાતો બોલાવડાવે. ટૂંકમાં દરેક પળને ભક્તિમય બનાવવાની એમની પાસે અદ્ભુત આવડત હતી. દરેક કાર્યને પણ ભક્તિમય બનાવવાની એક આગવી ફાવટ તેમને હતી. એટલે એમને પણ એટલે એમને મન કોઈ કાર્ય નાનું નહોતું લાગતું. કેટલાકને નાનું કાર્ય કરવામાં માનસિક તાણ થાય. યોગીજી મહારાજને અનેક વખત ઘઉંમાંથી કાંકરા વીણતા જોયા છે, એ પણ આનંદમાં. એમને હરિભક્તોના એઠા વાસણ ઉટકવાએ માં આનંદ લેતા આવડતો હતો. યોગીજી મહારાજની આ તમામ લાક્ષણિકતાઓમાં માનસિક તાણને નિર્મૂળ કરવાની જડીબુટ્ટી છે. આપણને ન વિચારી હોય એવી બીજી અનેક લાક્ષણિકતાઓ એમનામાં હતી. એમની એક જ લાક્ષણિકતાઓ એવી ને એવી પ્રમુખ સ્વામી મહારાજમાં અને અત્યારે મહંત સ્વામી મહારાજમાં દેખાય છે. એ જ મહાપુરુષોને જે રીતે દિવ્ય આનંદ માણતા જોયા છે એમાં જગતના તમામ પ્રશ્નોનો હલ દેખાય છે. તેમાં માનસિક તાણને બદલે દિવ્ય આનંદનો ધોધ દેખાય છે. યોગીજી મહારાજ માટે સ્વામી શ્રી ચિન્મન ચિન્મયાનંદજીના શબ્દો યાદ આવે છે. વૃદ્ધ કાયામાંથી આપોઆપ ફૂટી નીકળતો સર્વાત્મા બ્રહ્મનો આનંદ જાણે વિશુદ્ધ પ્રેમની સુગંધીમાન લહેર રૂપે ધસમસતો, એમની નજીક આવનારામાં પ્રવેશતો અને હૃદયને ભરી દેતો, પછી ભલેને તે જીરવવા પાત્ર કે સુપાત્ર ન હોય. યોગીજી મહારાજનું જીવન એક યુનિવર્સિટી સમૂહ હતું. એમના માટે ડૉક્ટર સ્વામીનો અનુભવ એક જ વાક્યમાં હતો તો એ છે the most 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 extraordinary personality in the most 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 ordinary form.
તેમના જીવનને થોડું પણ અનુસરતા આવડે તો ઊંટના બેસણા જેવા જગતના હેલા વચ્ચેય અખંડ આનંદ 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 રહે. પછી માનસિક તાણ કે સ્ટ્રેસની તો કોઈ દિવસ કલ્પના જ ન રહે.